Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ, ચેપ્ટર નંબર ચાર, દ્વિચલ સુરેખ સમીકરણમાં સ્વાધ્યાય ચાર પોઈન્ટ બેનો પહેલો દાખલો જોઈશું. શું કીધું છે? નીચેના પૈકી કયો વિકલ્પ સાચો છે અને શા માટે? તો અહીંયા એક સમીકરણ આપેલું છે, વાય બરાબર થ્રી એક્સ પ્લસ ફાઇવ. તો એના ઉકેલ કેવા મળે? અનન્ય ઉકેલ. અનન્ય ઉકેલ એટલે એક જ ઉકેલ આવતો, આપણે એને ઉકેલીએ તો એક જ જવાબ આવતો, એને અનન્ય ઉકેલ કહેવાય. પછી માત્ર બે જ ઉકેલ, એટલે કે બે જ ઉકેલ મળતા હોય તો એને બે ઉકેલ કહેવાય. અને અનંત ઉકેલ, તો આ જે સમીકરણ છે એના અનંત ઉકેલ મળે. કેમ? જેવી રીતે એક્સની કિંમત બદલાવતા જઈશું એવી રીતે વાયની કિંમત પણ બદલાતી જશે. ચલો તો જોઈએ, આપણે એક્સની કિંમત એક મૂકીએ સમીકરણમાં તો વાયની કિંમત શું આવશે એમ. તો આનો જવાબ શું આવશે? અનંત ઉકેલ મળે, એટલે ઓપ્શન થ્રી સાચો છે. હવે શું કીધું? એક્સ બરાબર વન લેતા લઈએ, સમીકરણ શું છે? વાય બરાબર થ્રી એક્સ પ્લસ ફાઇવ. તો વાય એક્સની જગ્યાએ એક અને પાંચ, ત્રણ એકા ત્રણ, એટલે વાય બરાબર કેટલું આવ્યું? પાંચ ને ત્રણ આઠ થાય. હમ તો આને લખાય વાય બરાબર આઠ. આવી રીતે લખાય. એક્સ બરાબર વન લીધું ત્યારે વાય બરાબર આઠ. આપણે આગળ જોઈએ ને ત્રીજા ચેપ્ટરમાં કે એક્સ જે હોય એ પહેલું લખવાનું અને વાય હોય એ બીજું લખવાનું. ચલો, એવી રીતે વાય બરાબર ટુ લેતા, એક્સ બરાબર ટુ લેતા અનંત ઉકેલ મળે. એક્સ બરાબર ટુ એટલે વાય બરાબર થ્રી, બે અને પાંચ, ત્રણ દુ છ અને પાંચ એટલે કેટલું આવશે? અગિયાર આવે. તો શું આવ્યું બીજું? જ્યારે એક્સ બરાબર બે લીધું ત્યારે વાય બરાબર અગિયાર. એ રીતે એક્સ બરાબર ત્રણ લઈએ તો શું આવશે? ત્રણ તેરી નવ થાય ને, ત્રણ તેરી નવ વત્તા પાંચ એટલે કેટલા જવાબ આવશે? ચૌદ. એટલે જ્યારે તમે એક્સ ત્રણ લીધો ત્યારે વાય કેટલું આવ્યું? ચૌદ. આવી રીતે અનંત ઉકેલ મળી શકે, જેવા અનંત ઉકેલ મળે. હવે નીચે છે બીજો પ્રશ્ન, નીચેના પૈકી પ્રત્યેક સમીકરણના ચાર ઉકેલ શોધો. ચાર ચાર ઉકેલ શોધવાના છે. તો પહેલું તો એક્સ બરાબર જીરો લઈએ. ચલો, એક્સ બરાબર જીરો લઈશું આ સમીકરણમાં તો ટુ જીરો પ્લસ વાય બરાબર સાત. તો શું આવશે? જીરો પ્લસ વાય બરાબર સાત. ત્યારે વાય કેટલું આવ્યું? સાત. તો એક લખીએ અહીંયા. એક્સ બરાબર જીરો લીધા ત્યારે વાય કેટલું આવ્યું? સાત. હવે લઈએ એક્સ બરાબર વન લેતા એ રીતે તમે વાય બી લઈ શકો. એક્સ બરાબર વન લેતા, વન લઈએ તો આવશે ટુ વન પ્લસ વાય બરાબર સાત. તો વાય બરાબર સાત માઇનસ બે, એટલે સાતમાંથી બે જાય તો કેટલું આવે? પાંચ આવે, આવે ને? તો બીજો ઉકેલ શું મળ્યો કે જ્યારે એક્સ વન હતું ત્યારે વાય કેટલું મળ્યું? પાંચ. એવી રીતે ત્રીજો ઉકેલ શું લીધા? એક્સ બરાબર બે લેતા, તો ટુ એક્સની જગ્યાએ બે પ્લસ વાય બરાબર સાત. ચલો, ચાર પ્લસ વાય બરાબર સાત, વાય એમના એમ, સાત આ પ્લસ છે, આ બાજુ જશે તો માઇનસ, તો વાય બરાબર કેટલી આવશે? ત્રણ આવશે ને? તો એક્સ બરાબર ટુ લીધું ત્યારે વાય કેટલું આવ્યું? ત્રણ. એ રીતે એક્સ બરાબર પાંચ લઈએ, ચલો, તો ટુ પાંચ પ્લસ વાય બરાબર સાત, દસ પ્લસ વાય બરાબર સાત, વાય બરાબર સાત માઇનસ દસ, તો વાય બરાબર પ્લસ માઇનસ માઇનસ, દસમાં સાત જાય તો ત્રણ, પણ મોટા કોણ? દસ, એટલે એની નિશાની. એટલે આપણે એક્સ જ્યારે પાંચ લીધું ત્યારે વાય કેટલું આવ્યું? માઇનસ ત્રણ. આવી રીતે અલગ અલગ કિંમતો મૂકી અને એક, બે, ત્રણ અને ચાર ઉકેલ આપણે જોયા. ચલો, હવે જોઈએ બીજો દાખલો. પાઈ એક્સ પ્લસ વાય બરાબર નવ છે. ચલો, તો અહીંયા પેલું એક્સ બરાબર જીરો લેતા, જીરો લઈશું તો નવની કિંમત, એક્સની વાયની કિંમત શું થશે? નવ. કેમ? પાઈ ગુણ્યા એક્સ, પાઈ ગુણ્યા જીરો એટલે જીરો થશે. તો લીધું જીરો લીધું ત્યારે વાયની કિંમત નવ થઈ. પછી બીજું એક્સ બરાબર વન લેતા, એક્સ બરાબર વન લેતા, ચલો લઈએ પાઈ વન પ્લસ વાય બરાબર નવ, ત્યારે શું આવ્યું? વાય બરાબર નવ માઇનસ પાઈ આવ્યું. તો ક્યારે એક્સ વન લીધું હતું એટલે વન અને નવ માઇનસ પાઈ. તે એક્સ બરાબર બે લેતા તો ટુ પાઈ પ્લસ વાય બરાબર નવ થાય અને નવ માઇનસ ટુ પાઈ બરાબર વાય થાય, નવ માઇનસ ટુ પાઈ. તો આપણે એક્સ કેટલું લીધું હતું? બે, નાઇન માઇનસ ટુ પાઈ. રીતે એક્સ બરાબર માઇનસ વન લેતા ચલો અહીંયા તો માઇનસ પાઈ થશે, પ્લસ વાય બરાબર નવ, તો નવ વાય બરાબર નવ પ્લસ પાઈ. ક્યારે? જ્યારે એક્સ માઇનસ વન લીધો ત્યારે વાય આવ્યો નાઇન પ્લસ પાઈ. એક, બે, ત્રણ અને ચાર ઉકેલ થઈ ગયા. તમે ગમે તે કિંમતો મૂકી અને એના ઉકેલ મેળવી શકો. કેમ? અનંત ઉકેલ મળે છે. હવે છે ત્રીજું, એક્સ બરાબર ફોર વાય. તો જો અહીંયા એક્સ બરાબર જીરો લેતા વાય બરાબર શું થાય? જીરો જ થાય. તો એક સમીકરણ શું મળ્યું? જીરો જીરો થયું. હવે એક્સ બરાબર બે લઈએ તો બે બરાબર ચારના છેદમાં વાય, તો બે છેદમાં ચાર બરાબર વાય, તો બે એક બે, બે દુ ચાર, એટલે વાય બરાબર કેટલું આવ્યું? જ્યારે એક્સ બરાબર એકના છેદમાં બે. એવી રીતે એક્સ બરાબર આઠ લઈએ તો આઠ બરાબર ફોર વાય થાય. આઠ ભાગાકારમાં ચાર, ચલો ચાર એક ચાર દુ આઠ, ત્યારે વાય બરાબર કેટલું મળ્યું? બે. ક્યારે? જ્યારે એક્સ બરાબર, એટલે પેલું એક્સ લખવાનું અને પછી વાય લખવાનું. હવે એક્સ બરાબર માઇનસ ચાર લેતા, શું લેતા? માઇનસ ચાર, તો માઇનસ ચાર બરાબર ફોર વાય, માઇનસ ફોર છેદમાં ફોર બરાબર વાય, એટલે વાય બરાબર માઇનસ એક આવે. ક્યારે? એક્સ માઇનસ ચાર હતું ત્યારે વાય કેટલું આવ્યું? માઇનસ એક. આ રીતે બસ એક્સની કિંમત મૂકી અને કરવાનું છે. સાવ સિમ્પલ સહેલું છે.